ચાલે આ બાજુ.
ડાંગમાં તો અમારા સાઈડે તો બધે anant patel ફરી ગયેલો છે, એટલે anant patel.
એટલે જે મોદી સરકારનો પક્ષ છે, આ જ પક્ષ ને અમે તો.
અમે તો એક જ કહું કે anant patel આવવું જોઈએ બસ.
અત્યારે હું છું આહવા. આહવા એટલે ડાંગ, ડાંગનું સેન્ટર પોઈન્ટ કહેવામાં આવે છે અને ડાંગ એટલે વલસાડ લોકસભા 26નું ઉમેદવારીનું એક એ પણ વિભાગમાં આવે છે અને ડાંગ આહવા, ડાંગ વલસાડની લોકસભાની ચૂંટણી એ રીતે પણ ઓળખવામાં આવે છે. અને આહવામાં આજે મારી ટીમ પહોંચી છે અને આહવામાં બસ સ્ટેન્ડ ખાતે છું અને બસ સ્ટેન્ડ ખાતે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો અહીં છે અને આપણે લોકોને પૂછીશું, અહીંની સમસ્યા લોકો પાસે જાણીશું, લોકસભાના મત માટે, લોકસભાની ઉમેદવારની ચૂંટણી માટે લોકોના શું મંતવ્ય છે, આપણે લોકોને પૂછીશું કે લોકો કોની સાથે છે, લોકોના મનમાં શું છે. આદિવાસી વિસ્તાર છે, ડાંગનો વિસ્તાર છે અને લોકો આપણી સાથે છે. કાકા, તમારું નામ?
બારકુ.
બારકુભાઈ.
બારકુભાઈ એસ બાગોર.
કાના?
મોરજીરા.
મોરજીરા કઈ બાજુ આવેલું? ડાંગમાં જ?
ડાંગમાં જ, પૂર્વ પટ્ટી.
પૂર્વ પટ્ટીમાં. તો અત્યારે લોકસભાની ચૂંટણી છે, તો તમે કોને સપોર્ટ કરશો? મોદી સાહેબને સપોર્ટ કરશો કે આપણા આદિવાસી વિસ્તારના ધારાસભ્ય અનંતભાઈ પટેલ છે એમને સપોર્ટ કરશો?
એ જે તો જે સરકાર ચાલે ને એને જ કરે.
ભાજપમાંથી કોણ ઉભું રહેલું છે ખબર નથી તમને?
હા, પણ એ ખબર નહીં કઈ કઈ ઉમેદવાર.
કોંગ્રેસમાંથી કોણ ઉભું રહેલું છે ખબર?
એ બી નહીં ખબર.
એ બી નથી ખબર. પટેલ, તમારું નામ?
વિલાસભાઈ મોહનભાઈ પવાર.
ક્યાંના છો અહીંના?
હા, જાખાના.
જાકાના. લોકસભાની ચૂંટણી અત્યારે છે અને એના બે ઉમેદવાર છે ઉભેલા, તો તમે કયા ઉમેદવાર માટે તમને યોગ્ય પસંદ, કયા આપણા વિસ્તાર, તમારા વિસ્તારમાં કોણ કામ કરશે તમારા માટે, તમને કયું યોગ્ય લાગે?
અમારા વિસ્તારમાં તો અમારે તે નહીં કહી શકાય, પણ તે અમારા ગામની સુવિધામાં એ છે કે 2 વર્ષ થઈ ગયા તો એ પણ અમારા ગામની નિશાળો નથી બની. અમારા રસ્તાના બહુ પ્રોબ્લેમ છે, રસ્તાઓ નથી બનાવ્યા અને આ ખાડા ટેકરા ને અમારો એ જે નીવડાયેલા સાહેબ લોકો છે, એ જિલ્લાનો, તાલુકાનો કે એ ધારાસભ્ય શ્રી જે છે એઓ અમારા ગામમાં કોઈ ધ્યાન દેતા નથી ને.
ધ્યાન દેતા નથી. તો અત્યારે બે જ ઉમેદવાર ઉભેલા છે લોકસભાની ચૂંટણીમાં, તો ભાજપના ઉમેદવારનું નામ ખબર છે અને કોંગ્રેસના ઉમેદવારનું નામ ખબર છે?
રાજુભાઈ, કોંગ્રેસના ઉમેદવાર એ.
નહીં, હમણાં લોકસભાની ચૂંટણીમાં ઉભેલા છે.
લોકસભાની ચૂંટણીમાં તો એ તો મારાથી નહીં કહી શકાય.
નહીં, પણ એટલે ઉભેલા જે છે એમના ઉમેદવારના નામ ખબર છે તમને?
આપણે નરેન્દ્ર મોદીજી સાહેબ.
હા.
અને આપણે, હા, રાહુલ.
અનંતભાઈ પટેલ.
હા, આનંદભાઈ પટેલ.
અનંતભાઈ પટેલ. તો તમે બી આદિવાસી સમાજમાંથી આવો છો?
હા.
તો આદિવાસી સમાજમાં.
આદિવાસી સમાજના.
અને ભાજપમાંથી જે daval patel કરીને ઊભા છે એ ખબર છે તમને?
એ તો આગળ આગળ હો કયો કયો ઉભેલા છે અને અત્યારે હો કયો છે એ તો ખબર નહીં અમને પડે.
નથી ખબર.
હા, મને આનંદભાઈ ખબર છે કે વાંસદામાં આનંદભાઈ રહેવાનો છે.
વાંસદામાં આનંદભાઈ છે. તો તમને શું લાગે, આનંદભાઈ આદિવાસી સમાજના લોકો માટે કામ કરે છે?
તો કદાચ આગળ હો તો એનો છે જ, જેમ ડાંગમાં ફરી ગયેલો છે. અત્યારે તો કદાચ કરશે જ એમ લાગે છે. મારા ત્યાં આટલું બધું નહીં કહેવાય, પણ એ કરશે એમ લાગે. આદિવાસી છે એટલે આદિવાસી લોકોના કામ કરશે.
છે એટલે આદિવાસીનું કામ કરશે. કરશે. આગળ બી ડાંગ માટે બે છોકરા જ્યારે મરી ગયેલા એમાં પોલીસ સ્ટેશનમાં, ત્યારે બી એમણે ખૂબ લડત આપેલી.
ત્યારે એને જ જે કામ કરેલું.
કામ કરેલું ને?
હા, કામ કરેલું.
તો તમને શું લાગે છે કે હવે લોકસભામાં આપણે દિલ્હી મોકલશું તો દિલ્હી જશે તો એ કામ કરશે આદિવાસી?
કામ કરશે એ તો લાગે છે કે કામ કરી શકશે એમ ગરીબ માટે. ગરીબ માટે એ જ કામ કરી શકશે.
ગરીબ માટે આનંદભાઈ જ કામ કરશે. તો તમને શું લાગે છે, આગલી લોકસભાની ચૂંટણીમાં આનંદભાઈને દિલ્હી પહોંચશે?
એ આદિવાસી લોકો છે તો એના માટે કોશિશ કરશે કે એના માટે દિલ્હી પહોંચાડશે.
દિલ્હી પહોંચાડીએ આપણે.
હા, પહોંચાડીએ.
કોશિશ કરશે.
હા, કોશિશ કરશે.
તમારું કાકા?
અમે આહવા ડાંગ.
આહવા ડાંગ, અહીંયા જ?
હે ને.
તમારા માટે ભાજપમાંથી કે કોંગ્રેસમાંથી કોણ છે?
અમે તો એક જ કહું કે anant patel આવવું જોઈએ બસ.
anant patel.
હા.
anant patel કેમ આવું જોઈએ?
આ લોકોનું કામ કરે.
લોકોનું કામ.
હા.
લોકોનું કેવા કેવા કામ કરે?
એટલે ઘણું કામ કરે એમ, ગરીબોનું ઘણું કામ કરે.
ગરીબોનું ઘણું કામ કરે. એટલે તમે સાહેબ આનંદભાઈ દિલ્હી પહોંચવા પહોંચવા જોઈએ.
આનંદભાઈ હા, આનંદભાઈ.
જાનુભાઈ, ડાંગમાં ચૂંટણીનો માહોલ કેવો છે?
હા. ડાંગમાં તો અમારા સાઈડે તો બધા anant patel ફરી ગયેલો છે, એટલે anant patel ને જ.
તમારો વિસ્તાર કઈ બાજુ?
આ જામલાપાડા ગાડી.
જામડાપાડા ગાડી. તો anant પટેલને જ કેમ આપવું, એનું કઈ ખાસ કારણ કે?
આ બધા લોકો જ તેવું બોલતું છે એટલે શું કરીએ?
એટલે આદિવાસીઓનું કામ કરે?
હા, આદિવાસી નું કામ કરે.
આદિવાસી એટલે બીજા કોઈ આદિવાસીઓનું કામ નથી કરતા?
હા, નહીં.
આનંદભાઈ આદિવાસીઓ માટે લડે છે.
લડે છે આદિવાસી.
લડે છે. બધા લોકો તો એમ બી કહે છે કે ભાજપ બી કામ કરે છે, પણ
ભાજપ બી કરે છે, પણ આ આદિવાસી માટે સારી રીતે કામ કરવા
કામ કરવાવાળા આનંદભાઈ છે, એટલે આનંદભાઈને તમે ગમે તેમ દિલ્હી પહોંચાડો.
હા.
દિલ્હી પહોંચાડો તો જેથી કરીને અવાજ વધારે આનંદભાઈ આપણા આદિવાસીઓ માટે ઉઠાવે.
ઉઠાવે.
થોરપાડાના.
ધોરપાડા ડાંગમાં જ આવેલું?
હા, ડાંગમાં જ.
ડાંગમાં જ આવેલું. ક્યાં ચાલ્યા હમણાં?
હમણાં કામ પર.
કામ પર જવાના. કઈ બાજુ કામ પર જવાના?
ભુજ.
ભુજ.
હા.
એટલે સરકારી નોકરી કરતા છે કે?
નથી, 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 એમ જ.
તો કઈ રીતના કામ પર?
અનાર કટિંગ.
અનાર કટિંગ એટલે થોડુંક સમજાવો અમને તો ખબર પડે.
એટલે અનાર લાગે કે નહીં, ઝાડ આવે, એને બધા કટિંગ કરી પછી આનું ફળ આવે. એમ.
ડાંગ જિલ્લાના માણસ
મજૂરી જ કરવા.
હા, મજૂરી.
મજૂરી જ કરવા.
ડાંગ જિલ્લામાં કયું ઉત્પાદન થતું નથી એટલે જવું પડે છે.
જવું પડે.
હા.
સારું, કામ પર જવું પડે.
અત્યારે તમે લોકસભાની ચૂંટણીમાં તમારો શું મંતવ્ય છે? કે તમે અત્યારે જે પણ ચૂંટાય એના પાસે તમે શું આશા રાખો અને તમે કોના તરફ રહેશો? તમે કોને લાવવા માંગો છો કે જે તમારા દુઃખ દર્દ, તમારા પ્રોબ્લેમ સોલ્વ કરી શકે?
તે તો આપણા જે આપણાને કામ ગામડામાં કામ સારું કરે કે નહીં એને આપવાનું છે.
મદદ કરી શકીએ.
અત્યારે કોણ ઉભું રહેલું છે તમને ખબર છે ને કે નથી?
ત્યારે તે અમને નથી ખબર આટલા બધા.
કોંગ્રેસમાંથી, ભાજપમાંથી કોણ ઉભું રહેલું છે ખબર છે તમને? હા? તમે બી હાથે જ બધા કામ પર જવા?
હા, હાથે જ, હાથે જ, હાથે જ, હાથે જ જવાનું.
કેટલા વર્ષોથી કામ કરો?
અમે લગભગ 8-9 વર્ષ થઈ ગયા.
8-9 વર્ષથી ત્યાં જ કામ કરો છો અનારમાં જ? કશું
અનાજ.
અનારય નથી, અમે હેરથી કટિંગ બી કરે એમ.
શેરડી કટિંગ.
સેટિંગ કરે.
હા. અત્યારે જે બે કેન્ડિડેટ છે એમાં તમે કોને પ્રોત્સાહન આપશો? તમે કોને દિલ્હી મોકલાવા માંગો છો, daval patel કે anant patel?
તે તો આટલા બધા અમારી ઓળખાણ નથી.
નહીં, પણ તમે કહી શકો, હા, તમે કોને સાથ આપો?
હા, જે અમને સારું કામ કરે એમ, અમને વિકાસ ગામડામાં સારું કામ કરે, સારું વિકાસ લાવે તેને અમે મોકલાવો.
નીકળી જાય છે અમારા પરિવાર.
આપણે અહીંયા ઘણા બધા ડાંગના લોકોની સાથે વાત કરી, એમાં તમને મેં એક આખું ગ્રુપ બતાવ્યું છે અને એ ગ્રુપ શું કામ કરે છે એ તો એમણે કીધું જ છે કે એ લોકો અનાર કટિંગનું કામ કરે છે, શેરડી કટિંગનું કામ કરે છે અને આજથી નહીં 10 વર્ષોથી પણ એ લોકોનું આ જ કામ છે અને એ કામ અહીંયા નથી થતું, ભુજ અને ડાંગથી આજુબાજુના વિસ્તારમાં જઈને કામ કરવું પડે છે. મતલબ કે તમે જોઈ શકો છો કે વિકાસ વિકાસની વાતો થાય છે પણ વિકાસ ક્યાં છે? તો આ લોકોએ બહાર જઈને કામ કરવું પડે છે, એ જ વિકાસ છે. બાકી તો વિકાસના નામે ફક્ત ડાંગમાં એમને વિસ્થાપિત થવાનો જ વારો આવ્યો છે. તારું નામ ભાઈ?
સોમુભાઈ.
ક્યાંથી આવો?
ધોળાથી.
આહવાથી કેટલા કિલોમીટર?
18.
18 કિલોમીટર.
હા.
તો કોલેજમાં આવો?
નહીં, આઈટીઆઈમાં.
આઈટીઆઈમાં આવો. તો અત્યારે જે ચૂંટણી છે લોકસભાની, એના વિશે ખબર છે ને?
હા.
કયા બે કેન્ડિડેટ ઉભેલા છે આપણે?
નરેન્દ્ર મોદી.
અને બીજા કોણ ઉભેલા છે?
બીજાને ખબર.
હા?
નહીં ખબર.
ભાજપમાંથી નરેન્દ્ર મોદી ઊભા છે.
હા.
અને કોંગ્રેસમાંથી?
પક્ષવાળા, પક્ષ.
હા?
અપક્ષવાળા.
અપક્ષવાળા ઉભેલા છે કોંગ્રેસમાં.
હા.
શું લાગે છે કે મારું કામ આ લોકો કરશે અને હું એમને જ સપોર્ટ કરીશ?
કોંગ્રેસ કરશે.
કોંગ્રેસ કરશે.
હા.
જ્યારે ચૂંટણી આવે ને ત્યારે એ લોકો કહે કે મને વોટ આપજો, મને વોટ આપજો. પછી કઈ સાહેબ
વોટ આપવાનું આપણા હાથમાં છે ને, કોને આપવાનું?
તે આપણા હાથમાં છે, સાચી વાત. પણ એ લોકો જ્યારે ચૂંટણી આવે ત્યારે ઘરે ઘરે એમ કે મને વોટ આપજો, મને વોટ આપજો. પછી સાહેબ તો કોઈ દેખાય જ નીકળી જાય.
પછી દેખાય જ નહીં. તો બધા નીકળી જાય. સીટ આવી જાય એટલે પછી તમારે હત્યા કરવાના એ લોકો. તો તમે આ વખતે લોકસભાની ચૂંટણીમાં શું નિર્ણય કર્યો તે તમે જણાવો. અજયભાઈએ કીધું તેમ કે એમણે હજુ સુધી કોઈ નક્કી નથી કર્યું અને એમણે જણાવી એમની વ્યથા કે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે જ લોકો આવે છે ઘરે ઘરે, ચૂંટણી જીતવા બાદ કોઈ પણ દેખાતું નથી બીજા 5 વર્ષ માટે.